ભારતીય સેનાના ઓપરેશન સિંદુરના સન્માનમાં સુરતમાં નીકળી ભવ્ય તિરંગા યાત્રા. ઓપરેશન સિંદુરમાં પાકિસ્તાનના લશ્કરને ધૂળ ચાટતું કરી દેનારા ભારતીય જવાનોના સન્માનમાં સમગ્ર દેશ સાથે સુરતમાં આજે તિરંગા યાત્રા યોજાઈ હતી. ત્યારે ભાજપ સાથે નાગરિક સમિતિ સહિતની એનજીઓ તથા પ્રબુદ્ધ નાગરિકોના આ આયોજનમાં ભાગળથી ચોક કિલ્લા સુધી યાત્રા નીકળી છે, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સહિતના આગેવાનો જોડાયા છે. જ્યારે યાત્રામાં જોડાયેલી મહિલાઓએ માથામાં સિંદૂર પૂરીને ખુશી વ્યક્ત કરી છે. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની અભૂતપૂર્વ સફળતાની ઉજવણી કરવા સુરતના ભાગલ ચાર રસ્તાથી નીકળેલી રાષ્ટ્રભક્તિના રંગે રંગાયેલી આ યાત્રામાં ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી સીઆર પાટીલ, સાંસદ, ધારાસભ્યો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, પદાધિકારીઓ, તમામ કોર્પોરેટર ઉપસ્થિત રહ્યા હતા. આ તિરંગા યાત્રા માટે શહેરના તમામ વોર્ડમાં ભાજપ દ્વારા બેઠકો થઈ હતી. યાત્રામાં પ્રદેશ શહેરના હોદ્દેદારો, પૂર્વ હોદ્દેદારો, વોર્ડ સંગઠન, સેલ મોરચાના હોદ્દેદારોથી લઈ તમામ બૂથના કન્વીનરો, પેજ પ્રમુખો, તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. નાગરિક સમિતિ દ્વારા આ યાત્રાનું આયોજન થયું છે, જેમાં અલગ અલગ એનજીઓ, શાળા કોલેજોના વિદ્યાર્થીઓ, શિક્ષકો, તબીબો, બિલ્ડરો, વેપારીઓ જોડાયા છે. રાષ્ટ્રભક્તિના ગીત અને નારા સાથે વિશાળ 2થી 3 કિલોમીટર લાંબી લોકોની હરોળ સાથે વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી. Reporter Anil Jogani, Yashvi Gujarat news, Surat.